હે અમે દીપોના સોરુ છીએ, અમે દીપોના સોરુ છીએ, એ માના પુષ.
કેરીઓ હોભરી છે, ચટણી ખાવી છે તે આ આગળ આગળ જવું વળી કેરીઓ બેરીઓ પાડવું તે ચટણી બટણી બનાવીએ ને વળી જો વધારે તો પડી જાય ને તો અથાણું કર્યું, અથાણું કરીને ખાવું છે હું તો. ખાધા ને ખાઈએ પાછું આ રાખવી પડે, કોઈ તો દેખાતું ને એટલે જોવું પડે. હાય તો ભગવાન ને આગળમાં વધળો ખોટી ઓછો લઈ લીધી, ઓછો રવા દીધી તો સારું હતું, કોઈ દેખાતું નહીં. લાગે છે વાપસી કે કેટલા છે તો એના જેવું લાગે છે. તડકો છે બરોબર નો બાબા પચી ગયો હું, મને એવું લાગે છે. હા હા ચોકણ હશે કે જો એકદમ છૂટું મેલું તો પાછું તો કોઈ પાછું કોણ લઈને આવે તો પાછું ઘેર જવાનો નફો પડી જાય મારો તો. કોક તો કરવું પડશે, કોક આવી જાય ને તો મેળ આવી જાય. તો નેતા વળી હાથ તો કેવડા દે ઈટાળો બીટાળો કોઈ હાથમાં આવે ને તો શું તો ઈટાળો જ નહીં.
હા શિવાજી, ઓ શિવાજી, કરશન.
કોણ છે કોણ છે ભાઈ? ઓહો કરશન, કરશન આવો
હે હા, લા ઓમ શું યાર?
તે બાજુ દુકાન છે તમ કરશન આવો, રોમ રોમ આવો.
લે લે મેલજી લે. હા, શું કરવા આયા હતા?
કેરીઓ પાડવા આવ્યો તો ભાઈ
ક્યારે પાસેથી કમ્પ્લીટ મોબાઈલ નું ભાઈ, કમ્પ્લીટ હો.
બાબત છો ને?
અને તમને તો દેખાતું નહીં કોક.
હા મન તો દેખાતો ને, પણ હું તો મારે મનથી ઓછો આવે ને, મગજની ઓછો કહેવાય ને, આ હૃદય, આ હૃદય, હૃદયથી મને ખબર પડી જાય કે ઓય હું છે ને હું નહીં.
હા,
એ
અને કોક તમારે ડૂલ લેવાનું હતું.
દૂરતા પાછા પાડો છો. પેલા મને તો કેરીઓ બે લે પાડવા દેજો.
અરે મારી વાત સાંભળો ક્યાં પેલા લે વગાડજો.
એ કરશન, કરશન માર માર ધોકો લાગજે.
હા લ્યો, આજો
જો જો લ્યા,
આજો લે લ્યો કઈ યાર, તમે યાર હું યાર આવું કરો યાર.
મને દેખાતું નહીં. હાય
અરે અરે વગાડ લે, અરે વગાડ.
ચોકન કેરીઓ હતી?
ઉભા રહો, કે કેરી નહીં કહેતો, કેરીઓ નહીં કહેતો.
હા
હા, તમે લેવાનું તું, તમારે લેવાનું હતું.
ના, હું તો બે ટ્રેક્ટર લાવી દીધો છે, પણ માર ભાઈ પણ ખરો પેલો લખો લખો પોડાર બેરો કઈ ના લેવાનું છે
અને તમે બીજે હવે હવે હા, તે આપણા પેલા સીધાવાળા ખેતરમાં જઈને બોલાવ્યો તારે ઈવન.
ચિત્રાવાળા હેતરમાં.
હવે પેલા ડૂલનું.
આ પેલું આપડે અડોને પેલી કરી વેરીએ જ કે.
હા, એરી એરી.
હા જોઈએ તો ખેતર પણ ભલે વાંધો છું પણ બધી ખબર હોય તમે ચો ચો ઘઉં આવો એ
હા લ્યો, કેરી ખોતા.
જો હ કેરી લાગી લે, આ ફોહલાવા હાર્યો એ ધોકો મેલો. હા,
અરે તો હું જઉં તાન.
હોફળ વાત કર સંજો.
હા હા,
આ કેરી લાલી બીજી ના હોય ને તો હોસ્ટેલમાં પાડી મોકલાવજો કે તો.
અરે તમારે માટે નોકર છીએ.
અલા ભાઈ, નોકર નહીં પણ થોડી પડી.
હા, અલા છે ફરી ના
લાય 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 કેરી લાય.
ના આલુ ના આલુ.
કોઈ જો લે, લાગી કેરી.
આવા તો હું ચાલ્યો. અરે
હા, ખરો ખરો કરશન ભલા ગોમ તો ન કાઢ્યો કે પણ તું કેરી જ મને પાડી આલી. ઓ ભાઈ, હવે કેરી નહીં લેવી, ચાલશે.
અરે અરે,
બે તો કઈક થઈ જાય. લાય, પેલું દૂર દૂર નું શું છે?
હા હું જાઉં તાન. એ પેલા સીધા હેતરમાં જજો તમે.
એટલે કનું છે?
એ પેલા બકુલાલનું.
બકુલાલ નું છે ને?
ઓહો,
એ કશો હતો ને હમણાં હું કરશે ને એ કોમ કરજે કે આ હું ફોન હમણાં ફોન આલું ને
જો નોમ નહીં આવતો ઈવન ડોશી નામ ક્યાં તો સીતા ડોશી, સીતા ડોશી.
સીતાનો છે.
હા,
એક ફોન કર, હું ફોન તો રાખું છું. એ ના હોય તો લે, તું આમાંથી ફોન લગાય. લગાવ લગાવ તમે તાર.
લખાજી ડો બેરો.
એટલું બધું નહીં લઈશું, લખો જ લઈશું છે બેરો ખાલી.
હા હા, હલો.
લાજો
હા, લાજ નહીં લાગતો. હલો.
હા
હા લખાભાઈ,
તું તું ફોન લે. તને બોલ, તને બોલતા ના આવડે, ફોન લાવજે.
હા,
બારનું ફિકર કરજો પાછો.
આય કર્યું.
હલો, એટલે લક્ષ્મણભાઈ, ઓળખો છો કે નહીં ઓળખતા?
હલો, બોલો બોલો, કોણ બોલ્યું?
શિવો ડોહો બોલું.
આ હોય તો કોઈ નહીં ડોહો.
ઈ કણ નહીં ડોહો, હું પોતે ડોહો બોલું છું શિવો.
હા, હું જાઉં તાન કહું હું.
હાલ હાલ હેડવા કે બાપડા છો કે
હા હા, બોલો બોલો.
આપણે દૂર લેવાનું છે?
હું
દૂર દૂર ગવાનું દૂર, ઢૂઠો ડોખડો
ના ના ના, ડોખલો નહીં, મારે શું કરવું હોય, મારે તો ડોખો બંધાય ઘેર.
ડોખો બંધ છે તો ડોખો ચાટવા લેવું છે કોઈ?
ઓહો હો, પેલું દૂધ નું વાત કરી હતી ચોય ઓળખાણ પરે
ઓહો ઓહો, પેલા બકુલાલ ને કોક દૂર છે.
ચકુલાલ.
અલ્યા ચકુલાલ નહીં, બકુ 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 બકુલાલ.
અલ્યા બકલો તો અમને હાલ હોય થઈને નીકળ્યો તો.
હા તો એ મને ભેગો થયો તો તે મને કહેતો હતો કે ભાઈ દૂર લેવું હોય ને તો દૂર છે, તે તમારે લેવું છે?
હા
હા, દૂર લેવું છે, દૂર બેરિયા.
હા, હો હો હો,
તે કોમ કરો, ચોકણ છો?
હું કહો,
ચોકણ છો?
અવાજ નહીં આવતો?
હલો,
હા બોલો બોલો.
હા, કોઈ ચોકણ મર્યા?
આ હોય તો ગામમાં કોઈ હજી મર્યું નહીં.
અલ્યા તમે ચોકણ છો એમ કહું છું.
ઓહો હો, હું તો હોય ગયો બે હે તો સોય લ.
ત્યાં સોયલા પણ ગમમાં વગડવામાં કે ગમમાં?
ના ના, આપડે ગામમાં ઘર નહીં રાખ્યું.
અલ્યા ઘર મોહણી આમ જો તારું ઘર ને તું એ ટેડવાળો આમ જો પાછો વળી બેઠો છે ચોકણ એમ કે ને?
ઓય ઓય ઓય, આપડે આ ચીકુડી ચીકુડી.
હા તો હું આવું છું ચીકુડી, તું બેસજે.
ના ના, ચીકુ નહીં આલુ પાહો.
અલા ચીકુ નહીં ખાવું મારું, તારે દૂર લેવાનું છે ને.
ઓહો ઓહો,
હા, એટલા તને ભેગો થવા આવું છું, આપણે દૂર જોવા જવાનું છે.
હા હા,
આવું કે
હા.
અલે ના, એ તું તો બેર્યો છે, લોહી પી જાય છે મને. રાગે રાગે જવા દે, બીજી બાજુ જવા દે. સીધો પડવો પડશે પાછો રાગે રાગે. હા, ક્યારે ત્રાસ થઈ ગયો છે બેરાનો.
એ બા
હું સાહેબ ભાઈ,
જો જોગન છો
પેલો લખો બેરાન પાડે તો આ લેજે, પેલા કેરીઓ પકડ ને
ઓ ના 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 હા રે
ભય ના નાખતો, લઈને જતો ના રહેતો ને ભાજી ના છો પાછો.
હા નહીં તો ચાલો.
પૈસા નહીં પડતો એટલે એમને સમજતો.
હા જા.
ચોકન બેઠા છે રે જીમ.
મોમ મોમ મોમ.
આ ચીકુડી ઓમ કાકા એ ભાઈ વાકો વાજત ના રે ભાડું
પીકુ પીકુ હારો બેઠો હે ને, જબરજસ્ત. ના હોય તો ડોશીને કીધું તું તું બનાવજે કરી, હું આવું છું લેબડો લઈ. તે લેબડો લેવા આવ્યો બહુ પેલાનો મારા પાસે ફોન આવ્યો, દોસ્ત મારો જીગરી જાન. એક કોમ હોય ને તો એક ફોન કરે ને તરત જતો, પગ દૂર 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 કરતો તો. પણ હવે આવે ત્યાં ખબર પડે દૂર કે છે કે ભૂ હું કે છે હવે મને.
હરખો હેડાડજે તો ખોટા બોટમ ના ભરાવું પાછો તેણી.
હા હા મિત્ર, હા
હા હા, મારો પેરું બોલ્યો, ચોકણ બોલ્યો મારો પેરું.
હા, હોય તો નહીં કૂતરો.
હા, રોમ રોમ.
આ બાજુ.
તે બાજુ આવો. રોમ રોમ
હા,
રોમ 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 રોમ. કેવું ચાલે છે બોલ ભાઈ બન, કેવું ચાલે છે?
કોણ? રામ રામ. આપડે સારું હ.
તેણી ટોકો લાવજે ભાઈ.
હા લે હા લ્યો.
અલા વાજુ જ નહીં કે
ના ના
આપણે પેલું તો જો
હા અરે
હા લ્યો.
મારે કેરી નહીં લઈ લેવાની એટલે મેલો પગો ઉપર હોવે.
ના બાબા ની ઘેર ના.
હું કઉ છું
હું કોઈ
આપણે દૂર લેવા નહીં જવાનું.
ના માર તો હાલ તો ચોય જવાન નહીં ખાવા બાવા.
અરે દૂર દૂર દૂર.
હા, દૂર
દૂર દૂર ગવાની દૂર દૂર.
આવો દૂર દૂર કીધું.
ફોન નતો કર્યો બેરિયા, વાપરતો જ નહીં.
ઓય
લેવાનું છે કે નહીં લેવાનું?
માર તો હાલ તો કોઈ વેકવાનું નહીં, કોઈ લેવાનું નહીં. એંડા બેંડા લઈ લીધા હાલ તો.
એવું છે. આ ટેણી તું આપણા ઘેર જતો રહો, મારે ભેરું મન મળી ગયો હે ને એટલે ચિંતા નહીં ઉતર જાવ જતો રહે હાચી નો.
હા હા હા
આપણે
આપણે એંડા બેંડા હાલ નહીં લેવા. લે
અલે એંડા નહીં, પેલા બકુલા નું દૂર છે કે
બકલો.
બકલા નું દૂર.
ઓવે ઓવે,
તમને ફોન તો કર્યો તો ચો હોભળો છો એક તો.
બળબો થાબા પડશે બેરિયાને.
જોજો પાહી પારીસ ભોય ના પર.
ના પડું તું અંકા તને હું ભય પડું?
હા
પેલું ડોર જોવા જવું નહીં?
ઓહો, પેલું રાખ્યું ખરું બે વીઘોન ડૂ કીધું તું?
બસ જોવા જવું પડશે કે?
ના ના ના, મારા ચો જોવા જાય, માર તો હજી તો છોકરો એનો.
અલ્યા અલ્યા છોકરાને નહીં અત્યારે ચો મારા પાસે ચો કન્યા છે, હું તને પરણાવ કે.
ના ના, હું તો હાલ તો ચો ખાવા જઉં.
અલ્યા ખાવા નહીં, પેલું ડોર જોવા જવા નહીં એમ કઉ છું.
ઓહો, પેલું ટૂલ લેડો કે ચોકન જવું હો.
ઓય પેલા સીધડા વાળું હેતર સક ચોક
માર તો ચોય વીઘોય નહીં, હું શેતર હોય.
પેલું અડવાણિયા બાજુ પેલું રહ્યું ને સીધડા વાળું ખેતર,
હા
તો આ બેડ્યું રહ્યું ને ખરેખર
જોજો ભોય ના પરો ઈ પાય નેક્સ્ટ.
ઓય ચોકન છે
હા આટલે.
આટલા છે ને થોડો.
હા
હા પાછો ઉભો રહો. હેલો
તે હું ક્યાં તો ના હોય તો જોઈ ગયા એ કેટલું હોય. હા લે ચો આપડે ચોકન જા.
હું હેડો આપડે પેલું અડવાણિયું ખરું કે એ સીધડા વાળા હેતરમાં
ઓહો હા હોય.
હોપડ્યું કે?
ઓહો
ઓય ઓય ભાડે વગર ભાઈ શેઠા છે, હું ભય પડે ધોકો બોકો પકડે તાર રહી જાવ કે
અરે ચો રહી ગયા. લે તમે ચેરી ચેરી આવતા હું હેડું એમ.
એ હારું. હા
ઓમ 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 ઓમ.
ચીમ જવાન છે હરખા છે, આમ હરખા છે એટલે નહીં હેડજો. આ પાળો બાળો ચીકર હું સગ પછી જા ગોવાળા હેતરમાં,
હા ઓ હું કે
ગોવાળા હેતરમાં પહોંચ્યા કે નહીં?
ઓ ઓ શેઠ પહોંચે આવો તમે ચેરી ચેરી.
આ ઘઉં તો ચમ પકવા માંડ્યું છે, બધું લીલું લીલું લાગે છે.
હા
આ બધું લીલું લીલું ચમ દેખાશે? વસે આસુ આસુ.
આસુ આસુ.
ઓવા
અલ્યા તમે ભારતા નહીં છો, આસુ આસુ દેખાતું હશે.
આ મારા હૃદયની ઓછોથી હું જોઉં છું, હૃદય કોઈ નહીં છું.
હું થયું રતન? હા
મને મગજથી મને દેખાય એમ કઉ છું, મગજ મારું તો ઓછો તો
હું કે તા આવજો રાગી રાગી જોજો.
અરે લઈ લઈને ચાલ સાર્યો બેર્યો.
ઉભા રહો. માં ચેરી ચેરી આવજો બા.
ચેડી ચેડી આવું ને બાહુબલી જો તો મુને કોઈ બાહુબલી જો તો કે બૈરું નહીં, બૈરું ચો છે મારે તાણ ઓધરાન કોણ આલે બૈરું?
ઓવા હું થયું? કાનું ભાઈ તા કોને નહીં
પછાક નહીં ટકલા.
આ રે ઢગલો પોકી ગયા.
હા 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 ટકલો ખાજો મોટો છે, બે માં થોડું બે માં થોડું છે ને ટકલો તો
હા દેખાય
ચોકા દેખાય મને. રાતા મગજની ઓછો જોવું છે.
તાન દેખાતું નહીં કોક તાન તો ઢગલો ઢગલો મને ઢગલો હોય તો નહીં કોક જો આયા છે.
હા સુરત કહું છું ચોકર હું કહું કીધા જરા પેલા તારી જિંદગીમાં થોડું પડે તો ચોલે મેલે અલે બેરા, ઓ લખા, ચો જો લે મેલીન ચો ચોકન જો
હા, આ આ બાજુ જોજો, દૂર કેવું છે?
દૂર ચોકન છે, પણ ટકલા હાથ અડાડ કે.
હા, લા
હા હા હા, ગવાન વજન તો સારું લાગે છે. હું કીધું
દૂર છે,
ઘઉં ઘઉં છે, ઘઉં હારા લાગે, ઘઉં
ઘઉં નહીં.
દૂર છે તો સારું લાગે છે. વજન તો સારો લાગે છે.
કોનું વજન થયો?
આ ઢોર નો કો વજન સારો છે, ઢોર સારું લાગે છે એમ કઉ છું.
ના ના, આપડા ઘઉં આયા જ નતા એટલે આ તો લઈ લેવાનું કર્યું.
એમ નહીં કેતો, આ ઢોર છે ને એ કાઠી મૂળી નું ઢોર છે.
હા હા, આપણે શું ઘઉં આયા હોય તો દૂર હોય, પણ આ અવળું અવળું.
લે બેરા બાપાઈ જોજો,
હા, એને જોઈ જ છું.
આ દૂર છે કે એ આ દૂર છે ને દૂર હાથમાં લે. ઓથો ભરી નાખ્યું મુઠ્ઠું ને બુઠ્ઠું તારું શાખદા છે.
શાક તો નહીં મેલ્યું હજી, વંગારવા ચોથી ડાકતું હશે.
દાજે જો મુઠ્ઠું ને બુઠ્ઠું લુગડા ને બુગડા દૂર દૂર કઈ દેજો, ખડે મરી જવાનો છું હું. દૂર કેવું છે? મન તો આ વ્યવસ્થિત લાગે છે. ઢગલો ચેવડો છે, સર મોટો આવડો મોટો ઢગલો છે કે આવડો મોટો
હા, ના ના, આપડે ચો ઢગલો આટલું ચાલી રહેલ.
ચાલી રહ્યો ને?
હા,
બસ તાણ તો આપણે ના હોય તો કામ કરીએ. આ દલાલ જે ખરો કે આપણા બકુલાલ માલિક છે, પણ વચમાં દલાલ નો કોન્ટેક્ટ હોય ને તો
ચમ બકલાન હું જીજે
બકલો કેમ નહીં જો બહાર જતો રહ્યો છે.
નહીં એવું કરું તે હું.
કરવાનું કોઈ નહીં. આ દૂર છે ને આપડા પેલા લુગડાજી ખરા કે દલાલ, એટલે કહો કે મારે થોડી મોટી મોટી વાત થઈ હતી ને, તે કીધું છે કે યુવાન અંગત ભાવ ચાલ ગોઠવી દેજો.
ઓ ઓ હા,
તેના
ના ના, આટલામાં તો મન તો ના પોહાય. આ તો કેટલા તમે પૈસા કે હો દે,
એટલે પૈસા નહીં કીધા, પૈસા પેલા માર ખાય મગજ જો થા હતા.
કોઈ દેખાતું નહીં. ભાવ પાહો જેટલો કોઈ છે કે જે ભાવ થાય એ આપડે હાલી એમને ના આવે. તોલ બોલ કરવું પડે, આ તો તોલ તોલાવવું પડે.
એટલે આ તોલાવશું નહીં, આપણા પર તો બેઠું કરવાનું છે, બેઠું તોલ.
ના ના, હું ચો બેઠું કરું, છોકરો હજી જેનો છે, ચો બેઠું ચોલ્લો.
અલ્યા પૈણાવા નહીં કેતો, ડોરની માથાકૂટ કરું છું. આ ડોર છે કે આ ડોર આપણે આખો ટ્રેક્ટર ભરી જવું ડાયરેક્ટ.
હા, હું હિંમત કહું લેડો તો
હું ના હોય તો આપણે પેલા લુકાજી જોડે જઈએ અને બેઠો આપણો ભાવ કરાવી દઈએ.
હાલ તો ચો બેઠું કરે કયો તમે વળી.
અરે ભાવ બીજું નહીં બેઠું કરવાનું, આનો બેઠો ભાવ કરવાનું કહું છું.
હા, ઓ ઓ ખબર પડી, પૈસા આલો. ઓ જોજો દોસ્ત એ બાજુ.
બાજી નાખ્યો આજે હું.
ના, આ તો લાકડું સારું ના આમ ભાગે એવું નહીં.
આ તો જે જન્મે તનનો અંગત છે. હેડવું છે કે જાણે
હા, ચોકન.
જઈશું?
પેલા લુલાજી ઘેર નહીં જવું?
એ તો બાપરા અમને ઈવન તો છોકરો હતો ને પૈણા આવ્યો.
તે ઈવન છોકરો પહેણા તો સારું કર્યું, ખોટું કર્યું, પણ આપણા જીએ તે આપણા ભાવ ભાવ નક્કી કરી આવીએ આ દૂરનો, એમ કહું છું.
ઓ લેડો, ના હોય તો જે થાય હાલીને લઈ જઈએ, એવું કેવું.
હા હા, એમ કહું છું, તમે હેડો ને હરખો હેડાડજો ને પગ પગ ભાજી નાખશો છો.
આ ચો ગાડી લાયા સીધી જાય.
હા, લ્યો હેડો.
મોને બનાયા છે મોથા તાજ, મોને પહેરાયો છે. કોઈ દાડો રેલવે સ્ટેશન કે વટ જવા તો તું શેરવાની વાઘેરનું વેણ છે બાવળિયા.